નખત્રાણા તાલુકાના નિરોણા ગામે શહીદોને વીરાંજલિ આપવા માટે દેશભક્તિ ગીતનો કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના નિરોણા ગામે વીરાંજલિ દેશભક્તિ ગીત કાર્યક્રમ નિરોણા તાલુકા પંચાયત સીટના શારદાબેન રમેશભાઈ આહિર તેમના દ્વારા રાખવામાં આવ્યું હતું. તેમાં મેળાના સરપંચ શ્રી એન્ટીબાઈ આહિર, સભ્ય રાજેશભાઈ ભાનુશાલી, વિરમભાઈ આહિર, વિશ્રામભાઈ આહિર અને પૂર્વ સરપંચ રાજેશભાઈ ભાનુશાલી તથા કચ્છ જિલ્લા યુવા ભાજપના મહામંત્રી હિતેશભાઈ પટેલ અને કચ્છ જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ કિરણભાઈ ભાનુશાલીને વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા નિરોણાના બધા જ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિ ગીત કાર્યક્રમ માટે સૌજન્ય રમેશભાઈ આહિર દ્વારા મુન્ના ખાન, જ્યોત જોશી તથા શૈલેષ બારોટ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા અને પ્રોગ્રામ વીર શહીદોને વીરાંજલિ આપવા માટે યોજવામાં આવ્યો હતો.
आबरू तुझ पे दिल कुर्बान, ऐ मेरे प्यारे वतन, ऐ मेरे साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन।